સોશિયલ મિડીયામાં પ્રસિધ્ધી મેળવવા જાહેર માર્ગ પર જોખમી સ્ટંટ કરનારા બે રિક્ષા ચાલકોને વાપી જીઆઈડીસી પોલીસે પકડી પાડી કાયદાનો પાઠ ભણાવ્યો હતો. વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં જાહેર માર્ગ પર રિક્ષામાં જોખમી સ્ટંટ કરતા બે રિક્ષા ચાલકોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે અનુસંધાને જીઆઈડીસી પોલીસે બંને રિક્ષા ચાલકોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરી છે. પકડાયેલ રિક્ષા ચાલકોમાં ઓટો રિક્ષાનો ચાલક હર્ષલ મનોહર સિમ્પી, પ્રેમકુમાર મનોજ શાહ છે, જેને તેમના કબજાની ઓટો રિક્ષા સાથે પકડી પાડી તેની વિરુદ્ધ ગુનાઓ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. પકડાયેલ આરોપીઓ હર્ષલ મનોહર સિમ્પી અને પ્રેમકુમાર મનોજ શાહ પોતાની રિક્ષામાં અલગ અલગ માર્ગ પર સ્ટંટ કરતા હતા, જેના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. સોશિયલ મીડિયામાં જવાઈ જવા જાહેર માર્ગ પર અન્ય લોકોની જિંદગી જોખમમાં મૂકનારા આ બંને રિક્ષા ચાલકો સામે વલસાડ પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા તથા વાપી ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક બી એન દવે જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એમ પી પટેલને સૂચના આપતા સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધિ મેળવવા માટે જીવના જોખમે જોખમી સ્ટંટ કરતા બંને યુવકોને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરી પાઠ ભણાવ્યો હતો. પોલીસે જાહેર જનતાને અપીલ પણ કરી છે કે સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધિ મેળવવા માટે કોઈ પણ પોતાનો જીવ જોખમમાં મૂકે નહીં. પોતાની જિંદગી અમૂલ્ય છે, તેને જોખમમાં મૂકવી નહીં. જો આવા સ્ટંટ કરતા કોઈ ઈસમ જોવા મળશે તો તેમની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ ગંભીર મામલે વલસાડ જિલ્લા પોલીસ સોશિયલ મીડિયા ઉપર બાજ નજર રાખી રહી છે. ઉલ્લેખનીય છે કે રિક્ષામાં જોખમી સ્ટંટ કરનારા બંને રિક્ષા ચાલકોને ઝડપી લેવા પોલીસ ઇન્સ્પેક્ટર એમપી પટેલના માર્ગદર્શન હેઠળ પોલીસ કોન્સ્ટેબલ હારીશ કમરુલ ખાન અને પોલીસ કોન્સ્ટેબલ કમલેશ મણિલાલ નાઓએ ટીમ વર્કથી કામગીરી કરી હતી.